આપણે બાબા સીતારામ મંદિર આવી ગયા છે. ગાડી પાર્કિંગ કરવા ગયા છે. આ બધા ઊભા છે. હળો તો અંદર નહીં જાવ? અંદર
જા જા, આ બાજુ બધા.
બહુ મંદિર તો મોટું છે. બાપા સીતારામ. હવે આપણે અંદર દર્શન કરવા જવાનું છે. આ ગાડી પાર્કિંગ કરીને આવી ગયા છે મૂકવાની. હવે અંદર દર્શન કરવા જરા છે. આપણે આવી ગયા બાપા સીતારામ મંદિરે.
હા, તમે જઈને
મંદિર બહુ મંદિર બેસ્ટ છે. આપણે હવે અંદર દર્શન કરવા જરા છે. હળો લ્યા બધાય
પરેશભાઈ
આમ રેડ્યા બધાય પહેલથી આગે. બાપા સીતારામ. આ છે બાપા સીતારામનું મંદિર. બાપા સીતારામ. આ મંદિરના ઉપલા ભાગમાં છે ભલું રામજીની મૂર્તિ છે. આ ઉપરથી નીચેનો નજારો છે, જોઈ લો. હેજ મુકા શું કે બહુ બેસ્ટ મંદિર છે.
મસ્ત છે ને આ બાજુ.
ને મેં જોયું. હડો તાર હવે નેજે કબૂતર કેટલા બેઠા છે.
આપણે બાપા સીતારામના દર્શન કરી લીધા અને આપણે હવે જઈ રહ્યા છીએ નીચે. નીચે જઈને તમને બતાવીએ અમે તો શું છે બધું.
હા તનો તાર આપણે દર્શન કરીને નીચે આવી ગયા છે. પાછળ મંદિર છે. આ બધા આર્યા.
તો મિત્રો તમે જોઈ શકો છો અહીં કેવડું મોટું ભોજન આલ્યા છે અને કેટલી પણ વસ્તી આવી રહી છે ભોજન કરવા માટે, પ્રસાદ લેવા માટે.
તમે જોઈ શકો છો ગુજરાતમાં મોટામાં મોટું ભોજન સ્થાન.
કેવડું મોટું ભોજન આલ્યું. હા, ગુજરાતમાં મોટામાં મોટું ભોજન આલ્યું.
દાડાની હજારો વસ્તી જમે છે ત્યાં.
હજારો છો, દસ હજાર કે તો હાથે.
એમ આપણે ભોજન કરવા બેસી ગયા છે.
હવે તૈયારીમાં જ છે આપણે.
આ તમે જોઈ શકો છો કેટલી વસ્તી આ પ્રસાદ લેવા માટે આવે છે. તમે કોમેન્ટ કરો કે આયા છો કોઈ દિવસ કે નહીં આયા. અમે પણ આજે પહેલી વાર આયા છીએ અને આગળ
આવવાનું ભૂલતા નહીં.
એકવાર જરૂર આ મંદિરે મુલાકાત લો. બાપા સીતારામ, બાપા સીતારામનું મંદિર છે. મિત્રો હવે રમતા તો કે
ફાઇનલી આપણે જમવા લઈ જતા, જમવાનું આવી ગયું. કેવું જમવાનું મારી વાત એમ હાલ તમે જોઈ શકો છો, મસ્ત મજાનું જમવાનું છે. તમે પણ આવો ને તો પ્રસાદ લેતા આવજો.
એક વાર આવો જરૂર. જરૂર છે.
ખા બા ખાઈ અને આપણે આવી ગયા છે શોપિંગ કરવા.
રમકડા લેવા, રમકડા રમકડા લે, શોપિંગ બોપિંગ આપણે ના આવડે.
શોપિંગ કરવા તો ચેન્જુ છોકરું રમકડા લે.
આ જો આમ બતાય, આમાં બીબલા છે.
ઉગલા ઓય લેડીઝ ઘડિયાળ લેવાનું છે આપણે.
હા ભાઈ, તો આપણે શોપિંગ બોપિંગ કરી, બધા વરી રહ્યા છે બધું. અને હવે આપણે ભગુડા ધામ
અને હવે આપણે જઈ રહ્યા છે ભગુડા ધામ.
આવા નવા અહીંયા વિડીયમ પગ પડાવે. અંદર હવે દર્શન કરવા જવાનું છે.
લે પણ.
બહારનો વ્યૂ જુઓ તમે. હાય ગાઈસ, અમે ઓલરેડી હવે ભગુડા ધામ પહોંચી ગયા છો અને અંદર જવાનું છે હવે દર્શન કરવા. બધા હવે દર્શન કરવા હેડ્યા છે અંદર. હવે આપણે મંદિર તમને બતાવીએ. કેમેરા અલાઉડ હોય તો બતાવો, ન કે.